પરંતુ મારા મત વિસ્તાર કાકરેજ તાલુકાને થરાદ જિલ્લામાં જે સમાવેશ કર્યો છે બાબતને હું વખોડી કાઢું છું કારણ કે મારા કાકરેજ તાલુકાના ખેડૂતો હોય નાના મોટા વેપારી હોય એમને પાલનપુર જવું આવવું ખૂબ સહેલું ને સરળ પડે છે નાના મોટા ધંધા સાથે સંકળાયેલા લોકોને પણ જવું આવવું ખૂબ સહેલું સરળ પડે છે જ્યારે થરાદ જવું ખુબજ અટપટું ને અઘરું છે ત્યારે આ તાલુકાને કરી અને જે નિર્ણય નિર્ણય લેવામાં આવ્યો છે એ યોગ્ય નથી કોઈપણ પ્રકારનું ભૌગોલિક પરિસ્થિતિની તપાસ કર્યા વગર જે નિર્ણયો લીધા છે હું સરકારને વિનંતી કરું છું કે કાકરેજ તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં જ સમાવેશ કરે એવી મારી વિનંતી છે